નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. અંબાલાલે કરી તોફાની વરસાદની આગાહી, માછીમારોને અલર્ટ, ભારે વરસાદની આગાહી. દેશમાં નવો વાયરસ ફાટી નીકળ્યો, સાવધાન. ખેડૂતો માટે કૃષિ વિમાન ખરીદવા માટે સહાય ફોર્મ શરૂ. ધંધા રોજગાર ટૂલકીટ માટે માનવ કલ્યાણ યોજનાના ફોર્મ શરૂ. ટમેટાએ સદી ફટકારી, ભાવ આસમાને. ખેડૂતોને વળતર મળશે, મોટી ખુશખબર. ટીવી, ફ્રીજ, મોબાઈલ બધું જ સસ્તું, મોટી જાહેરાત. હવે વાહનો ફ્રીમાં ચાલશે, મોદીજીની જાહેરાત. જીરું બનશે સોનું, ખેડૂતો માટે ખુશખબર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, અંબાલાલ પટેલ દ્વારા તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે કે આગામી 6 તારીખ અને 7 જુલાઈમાં અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલમાં અતિ ભારે વરસાદ પડશે, સૌથી મોટી આગાહી. ત્યારે સૌરાષ્ટ્રના જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 14 તારીખથી 22 જુલાઈએ ફરીથી રાજ્યમાં સારો વરસાદ પડશે, અંબાલાલ પટેલની આ સૌથી મોટી આગાહી. ત્યારે હવામાન વિભાગે કીધું છે કે દરિયો તોફાની બનવાનો છે. આગામી 5 દિવસ સુધી દરિયો તોફાની બનશે, જેથી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સુધીની સૂચના પણ આપવામાં આવી છે. તો 24થી 22 જુલાઈએ તોફાની વરસાદ પડશે એવી પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે દેશમાં નવો વાયરસ ફાટી નીકળ્યો, સાવધાન. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસ ફાટી નીકળ્યા, તેથી કેન્દ્ર સરકાર હવે એલર્ટ મોડમાં આવી ગયું છે. બુધવારે કેન્દ્ર સરકારે બેઠક યોજી તમામ રાજ્યોને એડવાઇઝરી જાહેર કરી દીધી છે અને દેશભરની સ્થિતિ ઉપર કડક દેખરેખ રાખવાનો નિર્દેશ પણ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત રાજ્યોને સગર્ભા સ્ત્રીઓના ઝીકા વાયરસના ટેસ્ટિંગ ઉપર અને ચેપગ્રસ્ત મહિલાઓના ભ્રૂણ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું પણ કીધું. એટલે કે જે સગર્ભા મહિલાઓ છે એના ઉપર ખાસ ધ્યાન રાખવા માટે કેન્દ્ર સરકારે તંત્રને એલર્ટ આપવા પણ જણાવ્યું છે. તો નવા વાયરસને લઈને સાવધાન થઈ જજો. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટેની મોટી યોજના કૃષિ વિમાન એટલે કે ડ્રોન ખરીદવા માટે ફોર્મ ભરાવવાના શરૂ થઈ ગયા છે. ખેતીવાડી ખાતાની યોજના કૃષિ ક્ષેત્રમાં અદ્યતન ડ્રોન ટેકનોલોજી એટલે કે કૃષિ વિમાનનો ઉપયોગ કરવા માટેની યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર 3 તારીખથી 3 જુલાઈથી શરૂ કરવામાં આવી છે.
જે ખેડૂતોએ ફોર્મ ભરવું હોય, અરજી કરવી હોય તો ઓનલાઈન અરજી ગ્રામ પંચાયતમાં વીસી મારફતે અથવા તો જન સુવિધા કેન્દ્ર સીએસસી ખાતે પણ તમે ઓનલાઈન અરજી કરાવી શકશો. તો આઈ ખેડૂત પોર્ટલમાં 3 જુલાઈથી ડ્રોન ખરીદવા માટે અરજી ફોર્મ શરૂ છે, તો ફટાફટ ભરી લેજો. ત્યાર પછીના દરેક મિત્રો માટે, ધંધો રોજગાર કરતા મિત્રો માટે ટૂલકીટ સહાય યોજના, માનવ કલ્યાણ યોજના પણ શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં નાના નાના ધંધા કરતા, રોજગાર કરતા, જે કડિયા કામ કરતા હોય, દરજી કામ કરતા હોય, આવા નાના નાના ધંધા કરે છે, શાકભાજી વેચે છે, એમના માટે સાધન સહાય, ઓજાર સહાય અને ટૂલકીટ આપવામાં આવી રહ્યા છે. આ માટેના અરજી ફોર્મ 3 જુલાઈથી શરૂ થઈ ગયા છે. 2 મહિના સુધી તમને ફોર્મ ભરવા દેવામાં આવશે. ફોર્મ ક્યાંથી ભરવાની છે તો વેબસાઇટ તમે જોઈ લેજો. ઈ કુટીર વેબસાઇટ ઉપરથી તમારે ફોર્મ ભરી નાખવાનું છે. ઓનલાઈન વેરિફિકેશન તમે મોબાઈલ એપ્લિકેશન મારફતે પણ કરી શકશો. સરકારે આ માટે મોબાઈલ એપ પણ જારી કરી છે, તો મોબાઈલ એપ મારફતે પણ તમે ઓનલાઈન અરજી કરી શકશો. માનવ કલ્યાણ યોજનાના ફોર્મ 3 જુલાઈથી શરૂ છે અને 2 મહિના સુધી તમે ફોર્મ ભરી શકશો. તો તમામ ધંધો રોજગાર કરતા લોકો માટે આ સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછી ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ તમામ વસ્તુ સસ્તું થઈ ગયું. તમામ લોકો માટે આ સૌથી મોટા સમાચાર. હવે લોકોને ટીવી, રેફ્રિજરેટર, મોબાઈલ ફોન ખરીદવા માટે વધારે પૈસા ખર્ચવાની જરૂર નથી, કારણ કે નાણાં મંત્રાલયે આ તમામ વસ્તુને જીએસટી હેઠળ આવરી લીધી છે. જીએસટી હેઠળ આવરી લેતા તમામ વસ્તુ, મોબાઈલ, ટીવી, ફ્રીજ, આ તમામની ખરીદી હવે તમને મોંઘવારીમાંથી રાહત મળી જશે. આ તમામ વસ્તુ હવે સસ્તું થઈ ગયું છે. તો મોબાઈલ, ટીવી, રેફ્રિજરેટરને હવે જીએસટીની અંદર આવરી લેવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટમેટાએ સદી ફટકારી દીધી છે, ભાવ વધી ગયા છે. કન્ઝ્યુમર મિનિસ્ટ્રીની વેબસાઇટની અંદર જણાવવામાં આવ્યું છે કે રિટેલ માર્કેટમાં ટમેટાએ સદીનો આંકડો પાર કરી નાખ્યો છે. અત્યારે ટમેટાની કિંમત 130 રૂપિયાએ પહોંચી ગઈ છે. આની સાથે સાથે બટાટા અને ડુંગળીના ભાવ પણ 80થી 90 રૂપિયાની આસપાસ બોલાય છે. ચોમાસાથી પ્રભાવિત શહેરોમાં ટમેટાના ભાવ 100 રૂપિયાને પણ પાર પહોંચી ગયા છે. અત્યારે દરેક શાકભાજીના ભાવ વધી ગયા છે. ભારે વરસાદને કારણે શાકભાજી અને ફળો બગડી ગયા છે, તેને કારણે અત્યારે શાકભાજીના ભાવ વધ્યા છે. તો ટમેટાએ સદી ફટકારી દીધી છે, 130 રૂપિયાએ ભાવ પહોંચ્યા છે. ત્યાર પછીના મિત્રો, આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે, હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગે પોતાનો મેપ જારી કર્યો છે. આજે સવારે 10 વાગ્યા સુધીમાં અનેક જિલ્લામાં વરસાદ પડવાનો છે.
આજે 10 વાગ્યા સુધીમાં કચ્છ, ભાવનગર, સુરેન્દ્રનગર, મોરબી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, આણંદ, પંચમહાલ, દાહોદ, નર્મદા, સુરત, ભરૂચ, તાપી આ તમામ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આજે 10 વાગ્યા સુધીમાં ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જીરું પકવતા ખેડૂતો માટે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. જીરું હવે સોનું બની શકે છે. ખેડૂતો અને વેપારીઓ માટે ખૂબ મોટા સમાચાર. ખેડૂતો અને વેપારીઓ પાસે હજી માલની તંગી છે એવા અહેવાલો સામે આવી રહ્યા છે કે ચીનની અંદર ભારે વરસાદ થઈ ગયો છે અને ભારે વરસાદને કારણે જીરાના પાકને 40%થી વધુ નુકસાન થઈ ગયું છે. તો ચીનમાં જીરાના પાકને નુકસાન થઈ ગયું છે એટલે ભારતમાંથી હવે માંગ વધે તેવી પૂરેપૂરી સંભાવના છે. એકલા ભારતની વાત કરીએ તો 45થી 55 લાખ બોરી જીરુની જરૂરિયાત છે. જોકે આ વર્ષે 35થી 45 લાખ બોરી નિકાસ થાય એવો અંદાજો પણ લગાવવામાં આવ્યો છે. તો જે ખેડૂતો પાસે જીરું છે એમના માટે આ ખૂબ મોટા સમાચાર છે. ટૂંક સમયમાં જીરુના ભાવ વધે એવા અહેવાલો સામે આવ્યા છે. તો જીરુના ખેડૂતો માટે ખુશીના સમાચાર. ત્યાર પછીના મિત્રો, મોદીજી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે હવે વાહનો ફ્રીમાં ચાલશે. ટૂંક સમયમાં મોટી જાહેરાત કરવામાં આવશે. ચૂંટણી પહેલાં વડાપ્રધાન મોદીએ સુરેન્દ્રનગરમાં જાહેરાત કરી હતી કે હવે પછીનો અમારો પ્લાન તૈયાર છે, તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ ડીઝલનો કોઈ પણ ખર્ચ થવાનો નથી, તમારું બિલ ઝીરો આવે એ પ્રકારના અમે ઇલેક્ટ્રોનિક વાહનો લઈને આવીશું. આ ઇલેક્ટ્રોનિક વાહનો સૂર્ય ઉર્જાથી ચાલશે, સોલાર પેનલથી ચાલશે, એટલે તમારો વીજળીનો પણ ખર્ચ નહીં થાય, પેટ્રોલ ડીઝલનો પણ ખર્ચ નહીં થાય. એ રીતના પૂરેપૂરા વાહનો તમે ફ્રીમાં ચલાવી શકશો. તો ટૂંક સમયમાં નવા પ્રકારના ઇલેક્ટ્રોનિક વાહનો સૂર્ય ઉર્જાથી ચાલે એ પ્રકારના વાહનો લાવવામાં આવશે. તો મોદીજી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. ત્યાર પછીના ખેડૂતો માટે ખુશખબર. મોસમી વરસાદની અંદર જે વરસાદ પડ્યો હતો, માર્ચ અને મે મહિનામાં વરસાદ પડ્યો હતો, એ વરસાદમાં જે ખેડૂતોને નુકસાની થઈ છે એનું વળતર ટૂંક સમયમાં આપવામાં આવશે. સરકારે મોટો નિર્ણય કરી દીધો છે. માર્ચ અને મે મહિનાની અંદર કમોસમી વરસાદથી નુકસાન અંગે સહાય ચૂકવવાનો આદેશ. માર્ચ મહિનાની વાત કરીએ તો સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીમાં 9674 ખેડૂતોને કમોસમી સહાય ચૂકવવામાં આવશે. અને મે મહિનાની અંદર જે નર્મદા, સુરત, વલસાડમાં વરસાદ પડ્યો હતો એના 1369 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. તો ખેડૂતો માટે મોટી ખુશખબર, મોટી જાહેરાત. ત્યાર પછીના કૃષિ મંત્રી દ્વારા ખેડૂતો માટે બીજી મોટી જાહેરાત કરવામાં આવી છે. જે ખેડૂતો શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતીથી કરતા હોય એવા ખેડૂતોને 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવશે. કૃષિ મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે જે ખેડૂતો શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતીનો ખર્ચ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય કરવામાં આવશે અને આ માટે બજેટની અંદર 1,000 લાખ રૂપિયાની રકમ પણ પાસ કરવામાં આવી છે. તો કૃષિ મંત્રીએ મોટી જાહેરાત કરી છે, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે સહાય મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જીઓ અને એરટેલે ગઈકાલે પ્લાન વધાર્યા હતા, ત્યારે આજે વોડાફોને પણ પોતાના પ્લાન વધારી દીધા છે. 4 જુલાઈ વોડાફોને પોતાનો પ્લાન વધારી દીધો છે. વોડાફોન અને એરટેલ જે 719 રૂપિયાનો પ્લાન 84 દિવસનો હતો એ પ્લાન 860 રૂપિયાનો થઈ ગયો છે. આવા તમામ પોતાના પ્લાનમાં 140 રૂપિયા જેવો વધારો કરી દીધો, એટલે લગભગ 21થી 27% જેટલો ભાવ વધારો કરવામાં આવ્યો છે. તો ગ્રાહકોને મોંઘવારીનો માર સહેવો પડશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.